ઉતરાયણ, જેને આપણે મકરસક્રાંતિ તરીકે ઓળખીએ છીએ, એ માત્ર પતંગ ચડાવવાનો તહેવાર નથી, પરંતુ તેની પાછળ ખગોળીય, ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો રહેલા છે. આ વિડીયોના તમને ઉતરાયણ ઉજવવાના મુખ્ય કારણો સરળ રીતે સમજાવીશ, તો વિડીયોના અંત સુધી જરૂર જુઓ. નંબર 1, ખગોળીય મહત્વ. સૌથી મુખ્ય કારણ સૂર્યની ગતિ સાથે જોડાયેલું છે. આ દિવસે સૂર્ય પોતાની દિશા બદલીને ઉત્તર તરફ પ્રયાણ કરે છે, એટલે ઉત્તર અયન એટલે ઉત્તરાયણ. સૂર્ય ધન રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી તેને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. આ દિવસથી શિયાળો ઓછો થવાની શરૂઆત થાય છે અને દિવસ લાંબો અને રાત ટૂંકી થવા લાગે છે. નંબર 2, ધાર્મિક અને પૌરાણિક મહત્વ. હિન્દુ ધર્મમાં આ દિવસનું મહત્વ વિશેષ છે. મહાભારતમાં ભીષ્મ પિતામહ પાસે ઈચ્છા મૃત્યુનું વરદાન હોવા છતાં પોતાના પ્રાણ ત્યાગ કરવા માટે સૂર્યના ઉત્તરાયણ થવાની રાહ જોઈ હતી. એવું માનવામાં આવે છે કે આ સમયે મૃત્યુ પામનાર વ્યક્તિને મોક્ષ મળે છે. શાસ્ત્રો મુજબ ઉત્તરાયણથી દેવતાઓનો દિવસ શરૂ થાય છે, જ્યારે દક્ષિણાયન એ દેવતાઓની રાત ગણાય છે. નંબર 3, પતંગ ચગાવવાનું પાછળનું વૈજ્ઞાનિક કારણ. ઘણા લોકોને પ્રશ્ન થાય છે કે ઉત્તરાયણમાં પતંગ જ કેમ ચડાવવામાં આવે છે? શિયાળામાં વધુ પડતી ઠંડીને કારણે શરીરને સૂર્યપ્રકાશ ઓછો મળતો હોય છે. ઉત્તરાયણના દિવસે લોકો સવારથી સાંજ સુધી અગાસી પર પતંગ ચગાવે છે, જેના કારણે તેમને સૂર્યના કોમળ તડકામાંથી ભરપૂર માત્રામાં Vitamin D મળે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. મને આશા છે કે આ વિડીયોથી તમને કંઈક નવું જાણવા મળ્યું હશે અને આવી જ ગજબના નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.